સાબરકાંઠાનું પ્રાંતિજ કે જ્યાં કેનાલમાં ગાબડું પડવાની ઘટના બની છે. ગાબડું પડતા જ કેનાલના અધિકારીઓ દોડતા થયા. પ્રાંતિજ તાલુકાના સલાલ ગામ નજીક હાથમતી કેનાલ પસાર થાય છે. અચાનક ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા, જેથી બટેકાના પાકને નુકસાન થયું. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે કેનાલની સફાઈ અને મરામત કર્યા વગર જ પાણી છોડાયું, જેના કારણે ગાબડું પડ્યું.
એટલે હાલમાં સિંચાઈ દરમિયાનનું પાણી કેનાલમાં વહન કરેલું છે અમે, પરંતુ રાત્રિના સમયગાળા દરમિયાન ગાયનો મૃતદેહ આવવાથી એ ગેટમાં ફસાઈ ગયેલ હતું, જેના કારણે આગળમાં પાણી વહન બંધ થઈ જતાં નહેરમાં પાણીનું સ્તર ઉપર આવ્યું હતું અને જ્યાં કેનાલનો નીચાણવાળો ભાગ હતો ત્યાં થોડું પાણી ઉપરથી પાડા પરથી વહી જતાં આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસી ગયેલ હતું. પરંતુ જેવું અમને જાણવા મળેલ, અમે તાત્કાલિક સ્થળ તપાસ કરી અને કામગીરી શરૂ કરાવી પાણી નિકાલ કરવાની વ્યવસ્થા કરાવેલ છે.
અહીંથી જે હિંમતનગરથી જે આ કેનાલ, પાકી કેનાલ જે મેઇન આવે છે, એ કેનાલની સફાઈ ચાલુ હતી બે દિવસ પહેલાં. હવે એ બે દિવસ પહેલાં ચાલુ હતું, પણ અહીંયાથી કેનાલના જે ગેટ છે ત્યાં આગળ એ ગેટ બંધ હતા. હવે આગળ આગળથી પાણી આ લોકોને જાણ કર્યા વગર, અહીંના પ્રોપર જે ખરા આપણે આઈ ઓફિસ ઇરિગેશન, એ લોકોને જાણ કરી નથી ને એવું કહેવું છે એ લોકોને, અને પાણી છોડ્યું ત્યાંથી. એટલે પાણી છોડ્યું એટલે આગળ જાય નહીં, એટલે આજે નીચાણવાળો ભાગ હતો ત્યાં કેનાલ ફાટી ગઈ. કેનાલ ફાટી હવે એ બધું પાણી ખેતરોમાં જે બટાકાવાળા બધામાં ભરાઈ ગયું.